તૃતીય અધ્યાય નવ, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા સત્તાવીસ અઠ્ઠાવીસ, અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ એશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. અર્થ: અથ ત્યાર પછી, અભિપ્રેતમ ઈરાદો, અન્વીક્ષ જોઈને, બ્રહ્મણ બ્રહ્માનો, મધુસૂદન મધુ નામના દૈત્યનો સંહાર કરનાર,
મધુ નામના દૈત્યનો સંહાર કરનાર,
વિષણ્ય ખિન્ન થયેલા, ચેતસમ હૃદયવાળા, તેન તેમણે, કલ્પ કલ્પ, વ્યતિકર અંબસા પ્રલય જળ, લોક સંસ્થાન ગ્રહમંડળની સ્થિતિ, વિજ્ઞાને શાસ્ત્રમાં, આત્મન પોતાના, પરિખિદત બહુ ચિંતાતુર, તમ તેને, આહ કહ્યું, અગાધયા ગંભીર વિચારયુક્ત, વાચા વાણી વડે, કશ્મલમ અશુદ્ધિઓ, સમયન નિવારીને, ઇવ જાણે કે.
ખિન્ન થયેલા,
એકવાર શ્લોક બોલી જાઉં છું. શ્લોક સંખ્યા સત્તાવીસ અઠ્ઠાવીસ. અથાભિપ્રેમમક્ષીય બ્રહ્મ અથા અભિપ્રેતમ અક્ષીય બ્રહ્મણો મધુસૂદન વિષ્ણુચેતસમ તેન કલ્પ્યવ્યતિકરાંભસા લોકસંસ્થાન વિજ્ઞાન આત્મન પરિખીદત તમાહ ગાધયા વાચા કશ્મલમ સમયન્યવ. અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. ભગવાને જોયું કે બ્રહ્મા જુદા જુદા ગ્રહ મંડળોની યોજના તથા રચના વિશે બહુ ચિંતાતુર હતા અને તે પ્રલયકારી જળ જોઈને ખિન્ન થયા હતા. તેઓ બ્રહ્માજીનો આશય સમજી શક્યા અને તેમના મનમાં જાગેલા બધા ભ્રમનું નિવારણ કરે એવી ગંભીર વિચારયુક્ત વાણી વડે તેમણે આ પ્રમાણે કહ્યું. ભાવાર્થ: પ્રલયકાળી જળ એવું ભયંકર હતું કે તેના દેખાવથી બ્રહ્મા પણ વ્યગ્ર બન્યા અને મનુષ્યો, મનુષ્યોથી નિમ્ન કક્ષાના તથા મનુષ્યોથી શ્રેષ્ઠ એવા વિવિધ પ્રકારના જીવાત્માઓને સમાવવા માટે બહારના અવકાશમાં જુદા જુદા ગ્રહમંડળો કેવી રીતે ગ્રહ મંડળો કેવી રીતે વસાવવા તેની તેમને ચિંતા થઈ. પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ જીવાત્માઓની વિવિધ કક્ષા પ્રમાણે વિશ્વમાંના તમામ ગ્રહો વસેલા છે. પ્રકૃતિના ત્રણ ગુણો છે અને જ્યારે તેમનું પરસ્પર મિશ્રણ થાય ત્યારે તેમની સંખ્યા નવ થાય છે. આ નવના પરસ્પર મિશ્રણની સંખ્યા એક્યાસીની થાય છે. આ એક્યાસીની પણ પરસ્પર મેળવણી થાય છે અને એ રીતે છેવટે આપણે જાણતા નથી કે આ ભ્રમણા કેવી રીતે વધતી જાય છે. બ્રહ્મદેવને બદ્ધ જીવાત્માઓની જરૂર મુજબના શરીરો માટે વિવિધ સ્થાનો તથા પરિસ્થિતિનો સમાવેશ કરવાનો હતો. આ કાર્ય કેવળ બ્રહ્માજીએ જ કરવાનું હતું. તે કાર્ય કેવું મુશ્કેલ હતું એ તો વિશ્વમાં કોઈ સમજી પણ શકે એમ ન હતું, પરંતુ ભગવાનની કૃપાથી તે અત્યંત મહાન કાર્ય બ્રહ્માજી કરી શક્યા હતા અને તે પણ એવું સંપૂર્ણપણે કર્યું કે વિધાતાની કે નિયંતાની કારીગરી જોઈને દરેક આશ્ચર્યમુગ્ધ થઈ જાય. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદે અહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાવિतं तं સજીવनं સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ. તો શ્રીમદ ભાગવતમમાં આપ દરેકનું સ્વાગત છે. તો આપણે પાછલા શ્લોકમાં જોયું, બ્રહ્માજી એમની પ્રાર્થના પૂર્ણ કરે છે. હા, અને ભગવાન કેટલા કરુણામય દયામય છે અને કઈ રીતે બ્રહ્માજીથી આ જ્ઞાન પરંપરા દ્વારા આ ધરતી પર આવ્યું છે. દરેક બ્રાહ્મણમાં આવે છે પરંપરા દ્વારા, અને કઈ રીતે એને ગ્રહણ કરવું જોઈએ અને કઈ રીતે આપણે ભગવાનની ભક્તિ કરવી જોઈએ, કઈ રીતે ભગવાનના દર્શન કરવા જોઈએ, એ આપણે પાછલા શ્લોકમાં પ્રભુપાદ બહુ વ્યવસ્થિત સમજાય. હવે પ્રાર્થના પૂરી થાય છે એટલે અહીંયા મૈત્રી ઋષિ કહે છે કે ભગવાને જોયું કે બ્રહ્મા જુદા જુદા ગ્રહ મંડળીની યોજના તથા રચના વિશે બહુ ચિંતાતુર હતા. હા, પ્રલય જળ એટલું ખતરનાક હોય છે. વિચાર કરો કે અહીંયા આપણે એક સુનામી આવી જાય છે અને કાં આપણે માયાપુર જાય, દરિયા કિનારે આપણે ઊભેલા હોય, મોટી મોટી લહેરો આવે, હા, પાસે જાય તો ખેંચી જાય. તો પેલું તો પ્રલય જળ હતું, એમાં ખાલી બ્રહ્માજી એકલા. અહીંયા આપણે કંઈ આવ્યું તો આજુબાજુ હોય તો આપણે બધાને જોઈને થોડી કિંમત પણ મળે, ના તો એકલા બ્રહ્મા અને એ ઉપર જે પ્રલય જળ છે, જે ગર્ભોદકશાયી વિષ્ણુ સુતેલા, એ કેટલું ખતરનાક હશે, એનો અવાજો સુસવાટા મારતા હશે. હા, અને એમાં બ્રહ્માજી પ્રાર્થના કરે ને એમાં એને પાછી આ સૃષ્ટિનું સર્જન કરવાનું અને ચિંતાતુર હતા. તો અહીંયા પ્રભુપાદ લખે છે, અને પ્રલયકાલી જળ જોઈને ખિન્ન થયા હતા, તેઓ બ્રહ્માજીનો આશય સમજી શક્યા હતા. કોણ? ભગવાન સમજી ગયા હતા કે બ્રહ્માજીનો આશય શું છે. એટલે બ્રહ્માજી વિચારતા હતા કે આ આટલું જળ આવું છે, હા, મોજાઓ ઉછળી રહ્યા છે, પ્રલયકાલી જળ, આમાં હું સૃષ્ટિનું સર્જન કરીશ કેવી રીતના? ચોર્યાસી લાખ યોનિઓ બનાવવાની, અહીંયા કે ત્રણ ગુણ, એનું મિશ્રણ થઈને નવ, નવના એક્યાસી, એ રીતે એ વધ્યા જ કરે. તો કઈ રીતે હું આનું બધું સર્જન કરીશ? એટલે બ્રહ્માજીએ ભગવાનને પ્રાર્થના કરીને બધું બધો શ્રેય બ્રહ્માજી ભગવાનને આપે. તમે સમજ્યા? કારણ કે ભગવાનને બ્રહ્માજીએ હૃદયથી પ્રાર્થના કરેલી અને ભગવાને સૌપ્રથમ બ્રહ્માજીને આ હૃદયમાં જ્ઞાન સ્થાપિત કરેલું હતું અને બ્રહ્માજી રીતે એને ગ્રહણ કરેલું હતું. તો હવે આ ભગવાન ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધું જાણે. અહીંયા મૈત્રી ઋષિ કહે છે કે ભગવાન બ્રહ્માજીનો આશય સમજી ગયા હતા. બ્રહ્માજીએ કીધું નથી કે શું છે. બ્રહ્માજી ખીન થઈ ગયા કે હવે કરીશ શું, એટલી પ્રાર્થનાઓ કરી, તપ કર્યું, હા, હવે આને કઈ રીતે હું સર્જન કરું, કઈ મેળ પડતો નથી, કંઈ દેખાતું નથી, કંઈ સૂઝતું જ નથી કે હું શું કરીશ આગળ એમ. એટલે માણસ ગાંડો થઈ જાય ને, કોઈ હોય નહીં. તો એ રીતે બ્રહ્માજી ખીન થાય છે કે હું કંઈક ભગવાનની કઈ રીતે સેવા કરીશ, આ સૃષ્ટિનું સર્જન હું કઈ રીતે કરીશ. અને તેમના મનમાં જાગેલા બધા ભ્રમનું નિર્માણ કરે એવી ગંભીર વિચારયુક્ત વાણી વડે તેમણે આ પ્રમાણે કહ્યું. કોણે? ભગવાને. એટલે ભગવાન આના પછીના આગલા શ્લોકમાં કહેશે, પણ અત્યારે એમ કહે કે બ્રહ્માજી ખીન થયા છે અને કઈ રીતે હું સર્જન કરીશ, એ બ્રહ્માજી ચિંતાતુર હતા અને ભગવાન એનો આશય સમજી ગયા હતા કે બ્રહ્માજી શું વિચાર કરી રહ્યા છે. પણ વાસ્તવિક ભગવાને બધી વ્યવસ્થા પહેલેથી જ કરેલી હોય છે, આપણને ખબર નથી હોતી. આગળના શ્લોકમાં આવશે કે ભગવાન કઈ રીતે આ સૃષ્ટિનું સર્જન કરશે, કઈ રીતે પાલન કરશે, કઈ રીતે પોષણ કરશે, એ બધી વ્યવસ્થા ભગવાન કરી મૂકે છે. આખો પ્લાનિંગ ભગવાને કરી નાખેલો હોય છે. એમાં નિમિત્ત બનાવવા માટે ભગવાન એ પ્રતિનિધિ યુક્ત કરે, હા, નિયુક્ત કરે. એટલે જ્યારે બ્રહ્માજીનું સ્થાન લેવા યોગ્ય કોઈ હોતું નથી ત્યારે શ્રી પ્રભુપાદ ભાગવતમાં લખે છે કે ભગવાન સ્વયં બ્રહ્માજીનું સ્થાન લે એમ. તો હવે આ આનું ભાવાર્થ આપણે જોઈએ. પ્રલયકાલી જળ એવું ભયંકર હતું કે તેના દેખાવથી બ્રહ્મા પણ વ્યગ્ર બન્યા અને મનુષ્યો મનુષ્યોથી નિમ્ન કક્ષાના તથા મનુષ્યોની શ્રેષ્ઠ એવા વિવિધ પ્રકારના જીવાત્માઓને સમાવવા માટે બહારના અવકાશમાં જુદા જુદા ગ્રહમંડળ કેવી રીતે વસાવવા તેની તેમને ચિંતા થઈ. આખું બ્રહ્માંડ, બ્રહ્માંડની અંદર ગ્રહો વસાવવાના, હા, ચંદ્રલોક, સૂર્યલોક, હા, વાયુલોક, અલગ અલગ લોકો લોક છે તેનો વિસ્તાર કરવાનો, એમાં દેવોને મૂકવાના, આ સૃષ્ટિનું સર્જન કરવાનું, એમાં જીવોને લાવવાના, એમાં વિભિન્ન યોનિઓ પ્રદાન કરવાની, હા, પશુ, પક્ષી, જળચર, વૃક્ષોની, મનુષ્યોની, અસુર ઇત્યાદિ ઇત્યાદિ. તો આ બધું બ્રહ્માજીએ એકલાય કરવાનું હતું. અને આ બ્રહ્માજી ચિંતા, અત્યારે આપણે વિચાર કરીએ કે કંઈ કંઈ પ્રોડક્શન કરવું હોય તો લોકો ટેન્શનમાં આવી જાય. અત્યારે માનો કે આ યાન લઈને ચંદ્ર પર જાય છે તો કેટલી મહેનત કરે, કેટલી તૈયારી કરે છે લોકો, કેટલા કરોડો અબજો રૂપિયા ખર્ચીને તૈયાર કરે છે, ક્યાં ત્યાં પહોંચશે. વાસ્તવિક ત્યાં જાય જ નથી જતું, શાસ્ત્ર પ્રમાણે તો આપણે એને સ્વીકારતા નથી કે ત્યાં નથી પહોંચતું, પણ એટલી મહેનત કર્યા પછી જો એ ત્યાં પહોંચતું નથી તો એ બધા ચિંતાતુર થઈ જાય. પહેલાં પણ ચિંતાતુર હોય છે ને પછી પણ ચિંતાતુર હોય છે કે પહોંચશે કે નહીં પહોંચશે. એક ખાલી અહીંયાથી રોકેટ મોકલવું છે ચંદ્ર પર, તેને માટે સાયન્ટિસ્ટો ચિંતાતુર હોય છે, બધા પ્લાનિંગો કરે છે. તો જ્યારે બ્રહ્માજી તો આખી સૃષ્ટિનું સર્જન કરવાનું. અને શ્રીલ પ્રભુપાદ લખે છે કે વૈકુંઠ ગ્રહ એટલો દૂર છે, અત્યારે ચંદ્ર પર કોઈ જઈ શકે નહીં, કારણ કે ચંદ્ર પહેલાં સૂર્ય, એવું શાસ્ત્ર એવું કે વૈકુંઠ ગ્રહ શ્રીલ પ્રભુપાદ કેટલો દૂર છે કે આ લોકો જે યંત્ર છે એના દ્વારા ચંદ્ર પર જવાની કોશિશ કરે છે, પણ યોગી પણ એની મનની ગતિથી વૈકુંઠ નથી પહોંચી શકતા. તમે સમજ્યા? જે આપણે ગજેન્દ્ર મોક્ષમાં શ્રીલ પ્રભુપાદ લખે કે ભગવાન એટલા સ્પીડવાળા કે ભગવાન એક ક્ષણમાં કશે પણ પ્રગટ થઈ શકે છે, હા, ઉપસ્થિત થઈ શકે છે. એટલે ગજેન્દ્રે ખાલી પ્રાર્થના કરી તો ભગવાને ખાલી વિચાર કર્યો ગજેન્દ્રએ કે હે ભગવાન મારી રક્ષા કરો, હા, તો તરત જ ભગવાન ગરુડની સ્પીડ પરથી સ્પીડ ગરુડની પીઠ પર બેસીને સીધા અહીંયા આવી ગયા વૈકુંઠમાંથી. તમે સમજો, એટલે આ ભગવાન કરી શકે છે, બાકી કોઈ પણ મનુષ્યનું કાર્ય નથી કે સીધા વૈકુંઠમાં એક ગતિ જઈ શકે, હા, કે કોઈ બીજા ગ્રહ પર જઈ શકે. વૈકુંઠની વાત જ દૂર રહી. હા, તો આ બધા ગ્રહોનું સર્જન બ્રહ્માજીએ કરવાનું, વિચાર કરો. એટલે સૌથી મોટામાં મોટા સાયન્ટિસ્ટ બ્રહ્માજી છે. હા, અને ચિંતાતુર હતા. તો મનુષ્યની ક્યાં વાત રહી? પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ જીવાત્માની વિવિધ કક્ષા પ્રમાણે વિશ્વમાં તમામ ગ્રહો વસેલા છે. અને પ્રભુપાદ લખે છે, બ્રહ્મદેવને બધ જીવાત્માઓની જરૂર મુજબના શરીરો માટે વિવિધ સ્થાનો તથા પરિસ્થિતિનો સમાવેશ કરવાનો હતો. આ કાર્ય કેવળ બ્રહ્માજીએ જ કરવાનું હતું. તે કાર્ય કેવું મુશ્કેલ હતું એ તો વિશ્વમાં કોઈ સમજી પણ શકે એમ નહોતું. વિશ્વનો કોઈ માણસ આને નહીં સમજી શકે, કારણ કે એની પાસે ભૌતિક બુદ્ધિ છે, આધ્યાત્મિક બુદ્ધિ નથી. અને જે આધ્યાત્મિક જ્ઞાન સ્વીકારતા નથી એમ જ વિચારે છે કે આના જેવું આ બધું કાલ્પનિક છે, આવું કંઈ હોતું નથી. પણ શાસ્ત્ર દ્વારા આપણને જાણીએ છીએ કે વાસ્તવિકતા આ જ છે. હમ પરંતુ ભગવાનની કૃપાથી તે અત્યંત મહાન કાર્ય બ્રહ્માજી કરી શક્યા હતા અને તે પણ એવું સંપૂર્ણપણે કર્યું કે વિધાતાની કે નિયંતાની કારીગરી જોઈને દરેક આશ્ચર્યમુખ થઈ જાય. હવે આપણે જોઈએ જ ને, કેટલા મોટા ગ્રહો છે, દરેક ગ્રહમાં જીવાત્માના શરીર અલગ અલગ છે. સૂર્યલોકમાં પણ જીવાત્મા છે, પણ ત્યાંનું જે વાતાવરણ છે, ગરમી છે, ઉષ્ણતા છે, તે એના શરીરને અનુકૂળ હોય છે, એટલે ત્યાં રહી શકે. આપણે સૂર્યથી અત્યારે અત્યારે ડિગ્રી જોઈએ છે આપણે એકતાલીસ ડિગ્રી, ચાલીસ ડિગ્રી, હા, આપણે બહાર નથી નીકળી શકતા, તરત જ લૂ લાગી જાય. તો વિચાર કરો કે જે સૂર્ય છે એ સૂર્યના ગ્રહ પર જે જીવાત્મા છે એને શરીર એવા પ્રદાન કર્યા કે સૂર્યની ગરમી સહન કરી શકે. અને મનુષ્ય એમ વિચારે કે આપણે સૂર્ય પર પણ કોઈ યાન મોકલીએ, યંત્ર, કે એ શું છે, આગનો ગોળો શું છે તેનું આપણે જાણી શકીએ. તો અહીંયા ગરમી આપણે આ દેહમાં સહન નથી કરી શકતા, તો ત્યાં કોઈ યંત્ર સહન નહીં કરી શકે. જેમ પાસે જશે ભસ્મ કરી નાખશે. હા, આવા બ્રહ્માંડોનું સર્જન કોણ કરે છે? બ્રહ્માજી કરે છે. સમુદ્ર મોટા મોટા બનાવ્યા, એમાં પણ જીવ એને એવા મૂક્યા કે પાણીમાં રહી શકે, એને શરીર એવું પ્રદાન કર્યું છે. હા, માછલીને શરીર એવું પ્રદાન કર્યું કે જળમાં રહી શકે. માછલીને તમે પાણીમાંથી બહાર કાઢો છો, સોનાનો પલંગ આપો, સોનાની થાળી આપો, સોનાની થાળીમાં એને જમવાનું આપો, એને માટે નકામું છે, એનું જીવન જ પાણી છે. હા, એ રીતે બ્રહ્માજીનું કાર્ય હતું કે ભગવાનના આદેશનું પાલન કરવું અને ભગવાન મને શક્તિ પ્રદાન કરે કે જેના દ્વારા હું આ જે વિશ્વ છે, ગ્રહમંડળ છે, આ જે બ્રહ્માંડ છે, તેમાં હું જીવાત્માને લાવીને આનું સર્જન કરી શકું. એમ એટલે જ્યાં સુધી જીવ ભગવાનની શરણ નથી લેતો અને જે પણ કંઈ છે તે બધું ભગવાનનું છે, મારી કોઈ યોગ્યતા નથી અને મારે જે પણ કંઈ કાર્ય કરવું છે તેને માટે હું ભગવાનને પ્રાર્થના કરું જેથી કરીને મારું એ કાર્ય સંપૂર્ણ અને પૂર્ણ થાય. એ ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય, પણ ભગવાન થકી જ એ આપણું પૂર્ણ થાય. કારણ કે દેવતાઓને પણ ભગવાન જ શક્તિ પ્રદાન કરે છે. એટલે જે કર્મ છે, કર્મકાંડી છે, બધા દેવતાની પૂજા કરે છે, પણ વાસ્તવિક દેવતાને ભગવાન શક્તિ પ્રદાન કરે. દરેકના સ્ત્રોત છે ભગવાન. એટલે કંઈ પણ આપણું આધ્યાત્મિક કાર્ય હોય તો આપણે ગુરુ પરંપરા દ્વારા ભગવાનને જ પ્રાર્થના કરવી જોઈએ. એટલે ભક્તો કશે પણ જાય નરસિંહ સ્તુતિ પહેલાં કરે છે, હા, ભગવાનને કેન્દ્રમાં રાખે છે કે જેથી કરીને મારી ભક્તિમાં કોઈ વિઘ્ન ન આવે. હા, એ રીતે આ બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે છે અને એ માટે ભગવાનને પ્રાર્થના કરે છે, ચિંતાતુર હોય છે. અને આપણે પણ આ ભક્તિમાં રહીને આપણી ભક્તિમાં વિઘ્ન નહીં આવે અને આપણે ભક્તિમાં કઈ રીતે પ્રગતિ કરીએ, કઈ રીતે ભગવાનને પ્રસન્ન કરીએ, કઈ રીતે આપણા જપ સારા થાય, કઈ રીતે આપણું બુક વિતરણ સારું થાય, કઈ રીતે આપણે ગુરુને પ્રસન્ન કરી શકીએ, કઈ રીતે આપણે આચાર્યને પ્રસન્ન કરી શકીએ, એને માટે એક જ આપણો ઉદ્દેશ્ય હોવો જોઈએ, આપણે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. અને એ પ્રાર્થનાથી ભગવાન આપણી ઈચ્છા પૂર્ણ કરે છે અને આપણે ભક્તિમાં આગળ વધીએ. એટલે ભક્તની એક જ આશા હોય છે, અન્ય અભિલાષિતામ શૂન્ય, કોઈ બીજી આશા નથી હોતી. હા, હું ભગવાનને કઈ રીતે પ્રસન્ન કરું અને ભગવાન શું ઈચ્છે છે. ભગવાને જે અર્જુનને ઉપદેશ આપેલો હતો ભગવદ્ ગીતામાં, હા, કે શું કરવું, શું નહીં કરવું, શું ખાવું, શું નહીં ખાવું, રજોગુણ શું છે, તમોગુણ શું છે, સતોગુણ શું છે, તો એ ભગવાને જે ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો છે દરેક માટે આપ્યો છે, પણ ખાસ કરીને ભક્તો આનું રીડિંગ રોજ કરે કે જેથી કરીને આ ભગવાનના ઉપદેશ પ્રમાણે મારું જીવન, મારો દિવસ હું વ્યતીત કરું, જેથી કરીને ભગવાન પ્રસન્ન થાય અને મને ભગવાનનું સ્મરણ રહે કે મારો ઉદ્દેશ્ય છે કે હું ભગવાનનો અંશ છું. હા, જીવે સ્વરૂપે હોય નિત્ય કૃષ્ણદાસ, હું ભગવાનનો દાસ છું.
અને ભૌતિક ભોગ માટે મને આ ભૌતિક જગતમાં બ્રહ્માજી દ્વારા આ નાખવામાં આવ્યું. આપણી ઈચ્છા હતી એટલે આ ભૌતિક જગતમાં આપણને નાખ્યા. હવે આપણને ખબર પડી ગઈ છે, આપણે જાણી લીધું છે કે આ ભૌતિક જગત દુખાલય અશાશ્વતમ છે, હા, અને આ ભગવાને આનું સર્જન કર્યું છે જીવના ભોગ માટે, અને બ્રહ્માજીએ આ બધું ભગવાનની કૃપાથી બધું સર્જન કર્યું છે કે જીવ અલગ અલગ યોનિમાં એ ભોગ કરી શકે અને એ રીતે હું દરેકને અલગ અલગ શરીર એના કર્મ અનુસાર એને પ્રદાન કરું. આ આપણને મૂળ સાયન્સ, મૂળ જ્ઞાન આ આપણને થઈ ગયું કે આ ભૌતિક જગતમાં આપણે સુખ ભોગવવા જેવું છે નહીં, પણ જીવે જે પૂર્વ જન્મમાં કે કર્મમાં કંઈક પણ કર્મ કર્યા છે, હા, અને ભગવાનના ધામમાંથી આવતા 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 એનું પતન થતા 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 અહીંયા આવેલા છે આપણે, એ આપણને જ્ઞાન થઈ ગયું છે કે આ સંસારમાં ખાલી સંસારમાં દુઃખ છે, પણ આમાં એક સુખ છે, હરિનામ અને ભક્તોનો સંગ. આ કળિયુગમાં વિશેષ છે હરિનામ સંકીર્તન. સતયુગમાં તપ કરતા હતા, દ્વાપર ત્રેતામાં અર્ચા વિગ્રહની પૂજા, યજ્ઞ, પણ કલયુગમાં ખાલી હરિનામ કરવાથી હરે નામ હરે નામ હરે નામ એવ કેવલમ કલો નાસ્તે નાસ્તે નાસ્તિ ગતિરન્યતા. ભગવાનના નામ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી, બીજો કોઈ વિકલ્પ નથી, બીજો કોઈ વિકલ્પ નથી. એકદમ સિમ્પલ આપણને પ્રભુપાદે આપી દીધું છે કે તમારે ખાલી ભગવાનનું નામ લેવાનું છે, ભગવાનનું સ્મરણ કરવાનું છે, એને કેન્દ્રમાં રાખવાના છે. આ જગત આપણું કામનું નથી. અને આપણને જે વિસ્મરણ થઈ ગયું હતું તે પાછું સ્મરણ આપણને શ્રીલ પ્રભુપાદે કરાવી દીધું કે વાસ્તવિક તમે ભગવાનના ધામથી આવેલા છો અને તમારું શાશ્વત ઘર તે છે, ત્યાં જવા માટે પ્રભુપાદે આપણને આ બધો રસાલો આપી દીધો. આનાથી મોટો રસાલો, આનાથી મોટું જ્ઞાન, આનાથી મોટું તત્વજ્ઞાન કોઈ હોઈ શકે નહીં. આ વિશેષ શ્રીલ પ્રભુપાદની કૃપા છે કે આ સિત્તેર એંસી વર્ષની ઉંમરે પ્રભુપાદે આટલી મહેનત કરી આ બધ જીવો માટે. અને ન્યુયોર્ક બંદર પર પ્રભુપાદ ઉતરે છે, જેમ અહીંયા બ્રહ્માજી પ્રાર્થના કરે છે કે હું કઈ રીતે આ સૃષ્ટિનું સર્જન કરીશ, કઈ રીતે આ બધું ગ્રહમંડળો રચીશ, કઈ રીતે બધી યોનિઓ પ્રદાન કરીશ, એ રીતના પ્રભુપાદ ન્યુયોર્ક બંદર જ્યારે ઉતરે ત્યારે કૃષ્ણને પ્રાર્થના કરે કે મને ખબર નથી અહીંયા તમે કેમ લાવેલા છો, પણ મને એટલી ખબર છે કે તમે મારા થકી અહીંયા કોઈ કાર્ય પૂર્ણ કરવા માંગો છો, અને જો પૂર્ણ કરવા માંગતા હોય તો મને એવી શક્તિ પ્રદાન કરો જેથી કરીને હું તમારું કાર્ય પૂર્ણ કરી શકું. હા, પ્રભુપાદે જો આ પ્રાર્થના કરી તો આખા વિશ્વમાં પ્રભુપાદે ભક્તો બનાવી નાખ્યા. હા, તો આ છે ભગવાનને કોઈ નાની અમથી પણ આપણે સેવા પ્રાર્થના કરીએ છીએ, ભગવાન સ્વીકારી લે હૃદયથી આપણે જો કરીએ તો. પણ એ કાર્ય હોવું જોઈએ ભગવાનની સંતુષ્ટિ માટેનું. પ્રભુપાદની એક ઈચ્છા હતી કે દરેક જીવ, હા, એમના ગુરુએ કીધું કે પાશ્ચાત્ય દેશમાં તમે જાઓ અને પ્રચાર કરો. હા, અને જીવને આ કૃષ્ણની શરણમાં લાવો. અને પ્રભુપાદ ત્યાં જોઈ છે કે અહીંયા મારું કોણ સાંભળશે? હા, બધા માંસાહાર કરે છે, ડ્રગ્સ લે છે, હવે સ્ત્રી સંગ, પુરુષ સંગ, હા, જુગાર. અહીંયા એમ જ કહેશે કે ભાઈ મહારાજ તમે પાછા ચાલ્યા જાઓ. આવું પ્રભુપાદ વિચારતા હતા. અને પ્રભુપાદ પ્રાર્થના કરી કે અહીંયા મને લાવવાનો ઉદ્દેશ્ય મારા ગુરુએ મને મોકલેલા છે, એટલે જ્યારે ગુરુ આજ્ઞા આપે છે એની પાછળ ગુરુ શક્તિ પણ પ્રદાન કરે છે. આપણે જોઈએ જ કે આપણે શ્રીમદ ભાગવતમ પહેલાં એટલું બધું આપણું વિતરણ નહીં થતું હતું. ગુરુ મહારાજે આજ્ઞા કરી કે તમે ભાગવતમ વધારે વધારે પ્રચાર કરો, દરેક જગ્યાએ આપો. Surat બહુ મોટું છે, એમ કે બધા પૈસાવાળા છે, તો આપણા શ્રીમદ ભાગવતમ દર અઠવાડિયે બે ત્રણ એક નીકળે જ, ખાલી પ્રયાસ કરો માત્રથી. તો આ છે ગુરુની શક્તિ. એ રીતના શ્રીલ પ્રભુપાદને સંપૂર્ણ વિશ્વાસ હતો ભગવાન પર અને એમના ગુરુ પર કે મારી કોઈ યોગ્યતા નથી, પણ મને યોગ્ય બનાવ્યો છે મારા ગુરુએ, અને હું ભગવાનને પ્રાર્થના કરીશ એટલે બાકી બીજું બધું સંપૂર્ણ કામ ભગવાન વ્યવસ્થા કરી નાખશે. આ છે ભગવાનને પ્રાર્થના, ભગવાન પર વિશ્વાસ. આપણને હંમેશા ભગવાન પર વિશ્વાસ હોવો જોઈએ. તો આ રીતે બ્રહ્માજીની ચિંતા દૂર થાય છે, પણ ભગવાનને જે પણ કંઈ પ્રાર્થના કરી છે તો ભગવાન એની પ્રાર્થના સાંભળી છે અને ભગવાન એનો ઉદ્દેશ્ય અહીંયા સમજી ગયા છે. તો આજ આપણે અહીંયા શીખ લેવાની કે આપણે ક્યારે પણ વિકટ પરિસ્થિતિમાં હોઈએ આપણે ભગવાનને જ પ્રાર્થના કરવાની હોય છે કે ભગવાન આ વિકટ પરિસ્થિતિમાંથી બહાર કાઢો. હા, એવું નહીં કે લોન વધી ગઈ છે તો આમાંથી બહાર કાઢો, એ નહીં. આપણો ઉદ્દેશ્ય છે કે ભાઈ ભક્તિમાં કોઈ આપણી વિકટ પરિસ્થિતિ આવે છે, કોઈ અપરાધ થાય છે, તો ભગવાનને આપણે કહેવું છે કે ભાઈ અપરાધ રહિત ભક્તિ કરું, દ્વેષ ઈર્ષા રહિત ભક્તિ થાય, પ્રચાર થાય ઇત્યાદિ, અને આ રીતે અમને તમારી શરણમાં સ્થાન આપો. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા.